મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાને મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો થંબનેલ અને ટાઇટલમાં જોઈ રીતે આજે આવી છે આપણે પરેશ ભારતી વ્લોગની કમેન્ટ. તો thank you so much Pareshbhai, bye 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 bye. Thank you so much Pareshbhai, મારા વિડીયોમાં કમેન્ટ કરવા માટે thank you, આભાર. જેટલું કહું એટલું ઓછું છે કે નાના એવા સબસ્ક્રાઈબરને તમે કમેન્ટ કરીને મોટિવેશન મોટિવ કર્યો એટલા માટે thank you. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો બધા દોસ્તો. તો આજનો વીડિયો લાંબો નથી કરવો, આ તો એક બે મિનિટનો મેં કીધું વીડિયો બનાવી લઉં, આપણે પરેશભાઈની કમેન્ટ આવી છે તો એટલા માટે. બાકી કાલે નહીં ને પરમ દિવસે વ્લોગ આવશે, સ્પેશિયલ વ્લોગ. દોસ્તો, પરેશ ભારતી વ્લોગને તમે ના ઓળખતા હોય કદાચ તો અહીંયા ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે અને આ ટાઇટલમાં પણ ટેગ કરેલી છે, તો જરૂર વિઝિટ કરજો. તો વધારે સબસ્ક્રાઈબર તો નથી. તો દોસ્તો, અમુક લોકો કમેન્ટ કરતા હશે કે તમે શું કામ કરો છો અને ક્યાં કામ કરો છો, તો આ વિડીયોમાં કમેન્ટ કરજો બધા. તો હું શું કામ કરું છું ને કઈ જગ્યા પર કામ કરું છું ને શું કામ કરું છું ને એ આપણે પ્રોપર વીડિયો બનાવશું. ને બેકગ્રાઉન્ડમાં તમે જોઈને સમજી તો ગયા જ હશો, પણ કમેન્ટ કરજો આ વિડીયોમાં, તો આપણે પ્રોપર વીડિયો બનાવીશું કે હું શું કામ કરું છું, કેટલો પગાર છે, ક્યાં કામ કરું છું. તો આ વિડીયોમાં કમેન્ટ કરજો દોસ્તો. જે પણ લોકોના પ્રશ્ન હોય આપણે જવાબ સ્પેશિયલ વીડિયો બનાવીને આપશું. અને વ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરજો યાર. આપણે બસો સબસ્ક્રાઈબરને ટચ કરવાને અડું અડું છે આપણે, તો બધા લોકો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને ના કરી હોય તો. અને ટ્રાવેલિંગ વ્લોગ પણ આવતા રહેશે, ક્યારેક ક્યારેક આવશે પણ આવતા રહેશે. તો દોસ્તો, વીડિયો લાંબો નથી કરવો, તો આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ. અને વીડિયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye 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 bye.
ખતમ.